આજે છે સોમવાર અને આજ તમે બધા આવ્યા આવ્યા ને, 7 વાગે ક્લાસીસ પર પહોંચી ગયા. તો અને ગઈકાલે રવિવાર હતો, એ બંનેમાં ફરક શું પડ્યો એ તમને કહું કે કોઈ માણસ કોઈ કામ ક્યારે કરે અને જ્યારે કોઈ કામ ન ગમતું હોય, સમજો કે કોઈ કામ નથી ગમતું અને એ કામ ક્યારે કરે, તો જે ઉઠવાનું, વહેલા ઉઠવાનું કામ, હવે શિયાળો શરૂ થઈ ગયો છે અને સવારમાં 6 વાગ્યે ઊભું થવું પડે, તો કોઈ વ્યક્તિને ગમતું નથી કે વહેલા ઉઠવું. બધાને ઊંઘ ગમતી હોય છે, વહેલા ઉઠવું ગમતું નથી. તો કોઈ વ્યક્તિ આ ન ગમતું કામ ક્યારે કરશે? ત્યારે જ કરશે કે જ્યારે તેની પાસે કોઈ ઓપ્શન ન હોય, હે ને? તો સમજી લો કે હું એમ કહું છું કે પ્લાન એ અને પ્લાન બી. તો સમજી લો કે રવિવારનો દિવસ છે અને રવિવારે પણ તમે 6 વાગ્યાનો અલાર્મ મૂકેલો છે અને તમે શનિવારે નક્કી કર્યું કે મારે રવિવારે 6 વાગે ઊભું થવું છે. તો જેવો તમે શનિવારે મૂકીને સૂઈ ગયા, રવિવારે ઊભા થયા, અલાર્મ વાગ્યો, તો અલાર્મ વાગશે અને તમે અલાર્મ સાંભળીને ઊભા પણ થઈ જશો. જેવા તમે ઊભા થઈ ગયા પછી શું થશે કે જાગશો તો ખરા તમે, પણ અલાર્મને બંધ કરશો અને તરત મગજમાં પ્રોસેસ થશે કે આપણી પાસે ઓપ્શન કેટલા છે? તો કે બે ઓપ્શન છે, જાગી જવું કે પાછા સૂઈ જવું. તો મગજ તરત વિચારશે કે આ જાગી જવું ફરજિયાત છે, તો કે આજ રવિવાર છે, ન જાગવી તો ચાલે. એટલે ન જાગવી તો ચાલે મતલબ પાછા સૂઈ જવું. બીજો ઓપ્શન રેડી છે કે પાછા સૂઈ જાવી તો ચાલે એમ છે, તો હા, તો આપણે પાછા જ સૂઈ જશું. કેમ? તો કે આપણને ગમતું કામ આપણે પસંદ કર્યું, કેમ કે એનો ઓપ્શન અવેલેબલ હતો. આ કામ આપણને કેવું હતું? તો હું તમને કહું કે આ કામ આપણને ગમતું હતું, ગમતું હતું. અને આ કેવું કામ છે? ન ગમતું કામ છે, ન ગમતું કામ. અને આ છે ગમતું કામ. તો આ બંનેમાંથી તમે હંમેશા ગમતું કામ જ પસંદ કરશો. તો ન ગમતું કામ ક્યારે પસંદ કર્યું? આજે સોમવારે. સોમવારે જેવો અલાર્મ વાગ્યો, તમે જાગ્યા, તમારા મગજમાં પ્રોસેસ થઈ કે આજે બે ઓપ્શન છે, જાગી જવું, પાછા સૂઈ જવું. તો જેવા પાછા સૂઈ જવાનું વિચાર્યું તો કે પાછા નહીં સૂઈ શકશો નહીં. કેમ? તો કે જાગી જવું પડશે. કેમ? ટ્યુશને પહોંચવાનું છે. મતલબ આ પ્લાન બી અવેલેબલ જ નથી. સોમવારે પ્લાન બી અવેલેબલ નથી, પાછા સૂઈ જશો નહીં ચાલે.
મતલબ સોમવારે એક જ પ્લાન અવેલેબલ હતો, પ્લાન એ. એમ તમારે પણ આવું જ થાય છે બધાને. આ જે જાગવાની ક્રિયા છે એવું જ તે ભણવાનું ક્રિયા છે. માણસ ન ગમતું કામ ક્યારે કરે છે? જ્યારે એ ફરજિયાત હોય ને તો જ કરે, બાકી ન કરે. જેમ કે ભણવું એ મોટા ભાગના વિદ્યાર્થીઓને ન ગમતા કામમાં આવે છે, પણ આ ફરજિયાત છે એવું વિચારશો તો જ તમે ભણી શકશો. ભણવું મારા માટે ફરજિયાત છે, મારા પરિવાર માટે ફરજિયાત છે, ગમે કે ન ગમે એ નથી જોવાનું. મારું પરિવાર અગત્યનો છે, મારા પરિવારની સુખાકારી અગત્યની છે, મારે આગળ આવવું છે એટલે ભણવું જ પડશે, બીજો કોઈ ઓપ્શન નથી. એમ જ્યારે તમે ઘરે જાઓ છો સ્કૂલેથી, ટ્યુશનથી, ત્યારે તમારા પાસે હંમેશા બે ઓપ્શન હોય છે, પ્લાન એ ને પ્લાન બી. એટલે કે લખવા, વાંચવા, ભણવા બેસવું કે મનોરંજન લેવું. તો તમે હંમેશા મોટે ભાગે પ્લાન બી જ પસંદ કરશો, મનોરંજન લેવું. કેમ? તો કે ગમે છે એટલે. ખ્યાલ આવ્યો? આ બધાએ ધ્યાન રાખવાનું છે. ભણવું ભલે ગમે નહીં, પણ હંમેશા આપણે ભણવા માટે એક જ નિયમ રાખવાનો, ભણવાનો કોઈ ઓપ્શન નથી. બધાએ ફરજિયાત ભણવું જ પડે. અને હોય તો મને કયો, ચાલો, કે તમે બધાએ 10મું, 12મું, 12મા સુધી જ બધાને ફરજિયાત ભણવાનું છે, ભણવું જ પડશે ને, કોઈ ઓપ્શન છે? ધોરણ 12 સુધી ભણવાનું જ છે ને કોઈ પણ કોલેજ કરવાની જ છે. પછી જે પણ ઓપ્શન હોય એ પછી ખુલે છે કે ભાઈ બિઝનેસ કરવો છે, જોબ કરવી છે, પપ્પાના ધંધામાં જોડાવવું છે, એ બધું પછી છે. એટલે ફરજિયાત છે કે એક જ પ્લાન છે, પ્લાન એ. અત્યારે આપણી પાસે એક જ પ્લાન છે, ભણવું. એમ જ વિચારવાનું. શું વિચારવાનું? મારી પાસે અત્યારે એક જ ઓપ્શન છે, ભણવું. ઓપ્શન બી ને રેડી રાખવાનું જ નહીં. ઘણા વિદ્યાર્થી છે ને ભણવા ધ્યાન ન આપતા હોય હાથે કરીને. કેમ ખબર છે? એની પાસે પ્લાન બી રેડી હોય છે. એટલે કઈ ટાઈપનો ખબર છે? એ એમ વિચારતા હોય, જો હું ભણીશ નહીં ને તો હું બિઝનેસ કરીશ. એટલે અત્યારથી આવું મગજમાં ફિટ થઈ ગયું હોય, હું નહીં ભણું તો હું બિઝનેસ કરીશ. એટલે પછી એને કોઈ દિવસ ભણવામાં ઇન્ટરેસ્ટ જ નહીં જાગે. અને કોઈ વિદ્યાર્થી, એક અમુક વિદ્યાર્થી એવા હોય કે એનો પૂરેપૂરું એક જ ફોકસ છે કે ભાઈ આપણે પ્લાન એ ભણવું, અત્યારે ભણ્યા વગર ચાલે એમ નથી, 12 સુધી તો ભણવું જ પડશે, એનો કોઈ વિકલ્પ નથી. તો અત્યારે બીજું કાંઈ વિચારવાનું નથી, જે હાથમાં આવ્યું છે એને પરફેક્ટ કરો. અત્યારે મારા હાથમાં શું કામ છે કે અત્યારે ભણવાનું, ભણવા સિવાય કોઈ કામ નથી. સમજી લો કે મારે બિઝનેસ કરવો છે, તો એ અત્યારે તો નથી જ કરી શકવાના ને, એ આપણે ક્યારે કરી શકવાના છીએ? ભણી લીધા પછી, 18 વર્ષના થઈ ગયા, કોલેજ પતી ગઈ, પૂરતું નોલેજ આવ્યું, પૂરતા સક્ષમ થયા, પછી તમને બધું ચાન્સ મળે છે. તો અત્યારે તો વન વે રસ્તો જ છે, બીજો પ્લાન વિચારો જ નહીં.
અને જો તમારી પાસે કોઈ સંકલ્પ છે, કોઈ નક્કી કર્યું છે કે મારે ફલાણું કંઈક મેળવવું છે, ફલાણા ટકા મેળવવા છે, ફલાણી ડિગ્રી મેળવવી છે, તો એ નક્કી કર્યા પછી એવું જરૂરી નથી કે તમને ગમશે જ તે, એનો રસ્તો જે હોય એ તમને ગમે જ તે. જેમ કે તમારે ડોક્ટર બનવું છે, કોઈને સીએ બનવું છે, કોઈને બિઝનેસમેન બનવું છે, તો એ બનવાનું બધાને ગમે છે, પણ એ પહોંચવા માટેનો રસ્તો જરૂરી નથી કે તમને ગમે છે. તો રસ્તો ગમે કે ન ગમે, ફરજિયાત જ રાખવાનું કે આ મારા માટે જરૂરી છે એટલે હું કરીશ. એટલે તમારે જો તમારા શરીર પાસે અથવા તમારા મગજ પાસે કોઈ કામ લેવું હોય તો એને શું કરવાનું? પ્લાન બી આપવાનો જ નહીં, એક જ ઓપ્શન આપવાનો કે અત્યારે આ જ કામ છે, કરવાનું જ છે. જો તમે તમારા મગજને બીજો પ્લાન આપશો ને, એટલે તરત એ સહેલો રસ્તો પસંદ કરશે મજા કરવાનો. સમજ પડે છે? એટલે તમારે માઇન્ડમાં આજે ફિટ કરી દેવાનું છે કે જો મારે જિંદગીમાં આગળ વધવું હોય ને કોઈ રસ્તો મેં એકવાર પસંદ કર્યો હોય, પછી એનો પ્લાન બી નહીં બનાવવાનો, મારે એ જ રસ્તે ચાલવાનું છે, તો જ તમે એમાં જોરદાર મહેનત કરી શકશો અને તમારું ફોકસ રહેશે. જો તમે વારંવાર વિકલ્પો વિચાર્યા રાખશો ને કે આનો વિકલ્પ આમ કરીશ, આમ નહીં તો આમ કરીશ, આમ નહીં તો આમ કરીશ, તો તમે એક એક કામમાં ધ્યાન જ નહીં આપી શકો અને હંમેશા ગમતું કામ શોધ્યા રાખશો કે મને કયું કામ ગમે છે, ગમે. મોટા ભાગે જનરલી સરેરાશ દુનિયામાં એવું જ છે, કોઈને પોતાનું કામ ગમતું જ નથી. ડોક્ટરને પૂછો ને તો કે ડોક્ટર ન બને, એન્જિનિયરને પૂછો તો કે એન્જિનિયર ન બને, વાણંદ હોય તો કે વાણંદ ન બને, કોઈ તબેલો ચલાવતા હોય મોટો તો કે તબેલો ન, મતલબ મોટા ભાગના જે પ્રોફેશનલ લોકો છે એ ગમે એવડી મોટી કંપનીમાં કામ કરતા હોય, એને પોતાનું નથી ગમતું, બીજાનું ગમે છે. એટલે યાદ રાખજો, પ્રોસેસ હંમેશા સ્ટ્રગલ જ હોય છે. આપણા જીવનમાં જરૂરિયાત હોય ને આપણે આગળ વધવું હોય તો મોસ્ટલી ન ગમતા કામ ભાગમાં આવશે અને કરવા જ પડશે. ઓકે, તો આજથી નક્કી કરો, ભણવું ગમે કે ન ગમે, મારે ભણવાનું જ છે, ભણવાનું જ છે ને ભણવાનું જ છે.